તો મને મતલબ કે જેટલું જોડાય તો જોડાઈ જાય તો મને મતલબ કે મોટિવેશન મળશે, જેથી હું દરરોજ લાઈવ કરવા આવી જઈશ આ ચેનલમાં પણ અને આ ચેનલમાં પણ એક્ટિવ થઈ જઈશ. તો મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. અને યુટ્યુબના નિયમો બધું પોલિસી આપણને ખબર પડી ગઈ હવે, મતલબ કે ટાઈમ જતો આપણને બધું જાણવા મળી ગયું છે. તો મિત્રો, તમે પણ જોડે જો અને તમે પણ મતલબ કે પ્રશ્નો તમારા પણ પૂછી શકો છો અને લાઇટ ઇલેક્ટ્રિક વર્ક વિશે પણ તમે પ્રશ્ન મને પૂછી શકો છો. તો મિત્રો, જેટલા બને એટલો જલ્દીથી મિત્રો જોડે જો, જેથી મને પણ મોટિવેશન મળે અને તમને લાઈવનો અનુભવ થાય. લાઈવની ક્વોલિટી મિત્રો હાલ તમે જેટલું બનો તો હાલ તો મિત્રો તમે આવો એટલે બધી આપણી વાત આગળ ચાલુ કરી, તો મહત્ત્વની વાતો કરવાની તમારા સાથે મળીને, તો તમે જોડે જાઓ એટલે આપણે મહત્ત્વની વાતો આગળ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે હજુ સુધી ના જોડાણા હોય એવું હોય તો એમ મતલબ કે પેલું એ થાય. પણ કાલ રાતે આપણો રામદેવ પીરનો પાઠ હતો તો આપણે ગયા નતા, નક ગયા હોય તો લાઈવ સ્ટ્રીમ ત્યાં પણ કરો આપણે યુટ્યુબમાં. અને મિત્રો, આ ચેનલમાં પણ આજે લાઈવ સ્ટ્રીમ કરી હતો, જલ્દીથી મિત્રો જોડે જાઓ સુરજ વ્લોગ. અને આપણે બીજી પણ ચેનલ હોય તો એમાં પણ તમે આવી જાઓ. મિત્રો, હજુ સુધી ના જોડાણા હોય જોડે જાઓ મિત્રો, જેથી જાણવા મળે બધી વસ્તુ. મિત્રો, હવે લાગતું નથી કે તમે બધા જોડી શકો, કેમ કે આ ચેનલમાં ઘણા ટાઈમથી આપણે એક્ટિવ નતા, તો આ ચેનલની રીચ ડાઉન થઈ ગઈ એવું લાગે છે મને હવે. તો મિત્રો, મળીએ હવે, મતલબ કે ફરી કોઈક દિવસ લાઈવ થશું. બીજી ચેનલમાં પણ આપણે છે.